नमस्कार दर्शक मित्रों न्यूज़ मिलि रहा छे अरवली मोळासाती अरवली मा माननीय मंत्री श्री बीखू सिंह जी परमानना अध्यक्ष ठाणे अरवली ना मोळासा खाते तिरंगा यात्रा योजना राज्य सरकार द्वारा 15 अगस्त से दी राज्य व्यापी हर घर तिरंगा कार्यक्रम ने उजवणी करवमा आवी रही छे हर घर तिरंगा अभियान अंतर्गत समग्र राज्यना विविध कार्यक्रमो हादरम आवी रहा छे त्यारे मोळासा खाते हर घर तिरंगा अभियान नी भव्य उजवणी અંતર્ગત મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અને રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી રહેલા હર ઘર તિરંગા અભિયાનથી નાગરિકમાં દેશદાદની ભાવના વધુ રદ થઈ રહી છે આજે મોડાસા ખાતે મંત્રીશ્રી સાથે અન્ય નાગરિકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોડાઈને દેશભક્તિમાં રંગાયા હતા મોલાસા ચોક ટાઉન હોલ ખાતેથી યાત્રાની શરૂઆત કરવામાં આવી અને ડુગરવાળા ચોકડી સમાપન કરવામાં આવ્યું હતું દેશભક્તિના ગીતો તિરંગા યાત્રામાં જોડાયેલા દરેકમાં રાષ્ટ્રપ્રેમ ભરાયા હતા અને હાથમાં તિરંગા સાથે વિદ્યાર્થીઓમાં અને નાગરિકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો મોડાસાથી અમારા રિપોર્ટર રસિક પટેલ સાથે પડકાર અરવલ્લી બ્યુરો ઓફિસ મોડાસા